જેલમાં હત્યાના ગુનામાં સજા ભોગવતા કેદીનું બીમારીથી મોત થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આણંદના બોરસદમાં આવેલ દેવણ ગામના જીવાભાઈ લક્ષ્મણભાઈ તળપદાનું મોત થયું હતું. જીવાભાઈ તળપદા વડોદરાની સેન્ટ્રલ જેલમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા હતા. તે દરમિયાન તેઓ પેરોલ પર ગયા હતા અને પેરોલ પૂરી થવા છતાં પણ જેલમાં હાજર નહીં થઈને કડિયા કામ કરતા હતા અને અચાનક બીમાર થતા જામનગર સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું કસ્ટોડિયલ ડેથ થતાં પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો હતો. આ મામલે કાર્યવાહી માટે એસડીએમ પણ હાજર રહ્યા હતા.
આજરોજ રાવપુરા police સ્ટેશનમાં એક અકસ્માત મોત દાખલ કરવામાં આવે છે, જેમાં મરણ જનાર જે છે એ પાકા કામને કેદી હતા અને તેમનું નામ છે જીવાભાઈ લક્ષ્મણભાઈ તળપદા, અને જે અંગે રાવપુરા police સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરી અને આગળની તપાસ કાર્યવાહી ચાલુ છે.
એ આ રીતે મજૂરી કરતા હતા, પડી ગયા હતા, તે મણકો ભાગી ગયો તો ઓપરેશન કરાવ્યું. અહીંયા ચાઠા પડી ગયા હતા, બાઠા.
શું નામ છે એમ?
જીવાભાઈ.
અ, જેલમાં હતા કઈ?
હા, જેલમાં હતા, પણ એ રજા પર આવ્યા હતા. મારા જેન જેની દીકરીઓ છે ને, તે અમે કામ કરવા નાહી ગયા હતા, કોઈ હતું નહીં તો આગળ પાછળ.
એટલે જેલમાંથી ફરાર થઈ ગયા હતા?
ફરાર થઈ ગયા હતા, એટલે છોકરાને કોઈ ખડાવનારું નહોતું સાહેબ, એટલે ફરાર થઈ ગયા હતા.
તો શું શું બીમારી હતી તો એમને?
બીમારી કંઈ નથી, પડી ગયા હતા, કામ કરતા પડી ગયા હતા.
અંદર મરી ગયા તો ઘરે મરી ગયા?
ના, અહીં દવાખાનામાં મરી ગયા, ઓફ થઈ ગયા.
એ એટલે હોસ્પિટલમાં દાખલ હતા.
હા, એટલે સેન્ટ્રલ જેલમાં પાછા અમે સોંપ્યા, સેન્ટ્રલ જેલમાં હાજર કરી દીધા.
કેટલા વર્ષની સજા પડી? સજા પડી છે એમને?
સજા પડેલી હતી.
કેટલા વર્ષ?
ચૌદ વર્ષ.
ચૌદ વર્ષ. કેટલા વર્ષ કાપ્યા?
સાત વર્ષ કાપ્યા, હાથ હોય કે આઠ એવા કાપ્યા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.